વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી મધ્યમાં કોતરો કોતરો હતી છેલ્લા વર્ષમાં લોકો અમારી ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસ્તારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાવીને વિડિઓ ટેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વળોદરા નથી તરસે નથી મરતો તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની બોટકાળની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુબાણી ડુબણીને પીવડાઈને મારી નાખે બાકી હતો તો તમે બાળકોને સર્જાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી મસાજની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા

અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ ઠાકોરભાઈ પટેલ પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા